હાલો.
આપણી પૃથ્વીમાં ઘણા બધા આવરણો રહેલા છે, જેમાંથી એક આવરણ છે જીવાવરણ. તો ચાલો આપણે જીવા જીવાવરણ વિશે જાણીએ. આપણી પૃથ્વીમાં જે ચાર મુખ્ય આવરણ છે તે બધામાં પણ જીવસૃષ્ટિ સંતાયેલ છે. તમને લાગશે કે વાતાવરણમાં કઈ રીતના જીવસૃષ્ટિ રહી કે વાતાવરણમાં નાના નાના બેક્ટેરિયા રહેલા હોય છે, જે જીવસૃષ્ટિ, જે જીવન હોય છે તે જીવસૃષ્ટિ કહેવામાં આવે છે. તે માટે તે બેક્ટેરિયાને પણ જીવન સૃષ્ટિમાં જ ઉમેરવામાં આવે છે. પાણીમાં તો પાણીમાં ઘણા બધા માછલીઓ માછલીઓ શાર્ક્સ તે બધા રહેલા હોય છે, જેને પણ જીવ સૃષ્ટિમાં જ ગણવામાં આવે છે અને તેને પણ જીવાવરણ જ કહેવામાં આવે છે. મૃદાવરણ, મૃદ એટલે માટી. માટીમાં ઘણા બધા ઘણી બધી જાતના બેક્ટેરિયા રહેલા હોય છે, જે સજીવ હોય છે, જેનાથી તેને જીવન સૃષ્ટિમાં જ ગણવામાં આવે છે. જીવન સૃષ્ટિ એ જ જીવાવરણ છે, તે માટે તે બધા જીવાવરણના એક ઘટક છે. આપણે પણ એક જીવાવરણના ઘટક છીએ. ઉદાહરણ તરીકે આપણે જે પ્રાણીઓને પાળી શકીએ અથવા તો જે આપણી માટે કામના છે તે લોકો પાળતુ પ્રાણીઓમાં આવે છે. તે પાળતી પાળતુ પ્રાણીઓ પણ કામમાં છે. જે જે જંગલમાં વસવાટ કરે છે તેવા પ્રાણીઓને જંગલી પ્રાણીઓ કહે છે. તે પણ એક જીવાવરણનું જ ઉદાહરણ છે. જે લોકો જે લોકો આપણી જેમ શહેરમાં રહે છે તો તેને આપણે માણસ કહીએ છીએ, જે કે એક સામાજિક પ્રાણી જ છે. તે પણ એક જીવાવરણનું જ ઉદાહરણ છે. આપણે આપણી આજુબાજુ જોઈ શકીએ છીએ તે સ્કૂલમાં, આપણે શાળામાં ઘણા બધા વૃક્ષો, વનસ્પતિઓ, વેલાઓ છે, તે બધા પણ જીવાવરણમાં જ આવે છે. અસ્તુ.